જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર અમારી Gujarati moral varta channel પર હાર્દિક સ્વાગત છે. જો તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ મુશ્કેલી હોય અથવા તમે એવા રસ્તે અટવાઈ ગયા છો જેના બે રસ્તા હોય અને તમને સમજ ન આવતું હોય કે કયો રસ્તો પસંદ કરવો જોઈએ, તો આજનો આ વિડિયો તમારા માટે ખાસ બનવાનો છે. આપણા જીવનમાં ઘણીવાર એવી ક્ષણો આવે છે જ્યારે આપણે દ્વિધામાં હોઈએ છીએ અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકતા નથી. એવામાં શ્રીમદ્ભગવદ્ ગીતાના શ્લોકોમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ છુપાયેલો છે. ભગવદ્ ગીતાનું ઉપદેશ સાંભળતાની સાથે જ તમારી બધી મુશ્કેલીઓ એકદમ ઉકેલાઈ જશે અને તમે ખૂબ શાંતિ અનુભવશો. એવું કહેવાય છે કે ગીતા વાંચી લેવાથી કે સાંભળી લેવાથી તમારા બધા જન્મોના પાપ આ જન્મમાં જ ખતમ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે અર્જુનને ઉપદેશ આપ્યો હતો જે ભગવદ્ ગીતાના રૂપમાં પ્રખ્યાત છે. ભલે આ ગ્રંથ જૂનો હોય, પરંતુ આજના યુગમાં પણ આ તમારી બધી મુશ્કેલીઓનો ઉકેલ આપી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનની શાંતિથી વધુ કિંમતી આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાના મનને શાંત રાખવાનું શીખી લીધું છે તેનાથી વધુ ધનવાન આ સંસારમાં કોઈ નથી. ઘણીવાર ભગવાન આપણા સંબંધો જાતે જ તોડી નાખે છે જેથી કોઈ આપણું જીવન બગાડે નહીં. દુનિયામાં સૌથી ખુશ લોકો તે જ છે જેઓ જાણી ચૂક્યા છે કે બીજાઓ પાસેથી કોઈપણ પ્રકારની અપેક્ષા રાખવી નકામી છે. જીવનમાં થોડું દુઃખી થવું પણ જરૂરી છે. હંમેશા સુખ જ મળતું રહેશે તો તમે ક્યારેય જીવનમાં આગળ વધી શકશો નહીં. એ ખોટી વિચારસરણી છે મનુષ્યોની કે એકલો મનુષ્ય શું કરી શકે છે, પરંતુ જરા સૂરજ તરફ જુઓ જે એકલો જ આખી દુનિયાને પ્રકાશિત કરે છે. ભાગ્યશાળી તે નથી જેમને બધું સારું મળે છે, પરંતુ ભાગ્યશાળી તે છે જેમને જે મળે છે તેને તેઓ સારું બનાવી દે છે. ગીતામાં લખ્યું છે કે જ્યારે મનુષ્યની જરૂરિયાતો બદલાઈ જાય છે ત્યારે તેનું કામ કરવાની રીત પણ બદલાઈ જાય છે. ફાયદો એ સૌથી નીચી વસ્તુ છે, લોકો તેને ઉપાડ્યા જ કરે છે. હારે છે તે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે છે તે જે હજારો વખત પ્રયાસ કરે છે. જે મનુષ્યને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ તે જ મનુષ્ય આપણો સૌથી વધુ ફાયદો ઉઠાવે છે, કારણ કે તે જાણે છે કે આપણી નબળાઈ શું છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરી દો, પરંતુ એટલા મૂર્ખ ન બનો કે દગો આપનાર પર ફરી વિશ્વાસ કરી બેસો. આશા ન છોડો, આવતીકાલ આજ કરતા વધુ સારી હશે. જીવનમાં એ સ્તર સુધી પહોંચો કે લોકો તમને ગુમાવીને પસ્તાય. જીવનમાં ક્યારે કોઈની સાથે પોતાની સરખામણી ન કરો. તમે જેવા છો તે શ્રેષ્ઠ છો, કારણ કે ઈશ્વરની દરેક રચના ઉત્તમ હોય છે.
પોતાને કોઈનાથી ઓછું સમજવું એ ઈશ્વરની રચનાનું અપમાન છે. મનુષ્યનું મન જ તેનો સૌથી મોટો દુશ્મન છે અને તેનો સૌથી મોટો મિત્ર પણ. જો મન તમારી પાસેથી જીતી જાય તો તે તમારો દુશ્મન બની જાય છે અને જો તમે મન પર જીત મેળવો તો તે તમારો સાચો મિત્ર બની જાય છે. જો કોઈ તમને અવગણે તો ખરાબ ન માનો, કારણ કે લોકો ઘણીવાર પોતાની હેસિયત પ્રમાણે વસ્તુઓને અવગણે છે. તે લોકોની પાછળ ક્યારે ન દોડો જેમને તમારી કોઈ પરવા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે ભૂલ દરેક મનુષ્યથી થાય છે, પરંતુ ભૂલો સુધારવી તે જ મનુષ્ય કરી શકે છે જેનું હૃદય સ્વચ્છ હોય અને જે સંબંધો ગુમાવવા નથી ઈચ્છતો. જીવનનો સૌથી મોટો તમાચો કોઈ પાસેથી કરેલી આશા મારે છે. ક્યારેક મનુષ્ય ન તૂટે છે, ન બિખરે છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાની જાતથી, ક્યારેક નસીબથી, તો ક્યારેક અપનાઓથી. દરેક જીવનમાં પોતાને સમય જરૂર આપો, કારણ કે તમારી પ્રથમ જરૂરિયાત તમે જાતે જ છો. યાદ રાખો કે જો તમે જરૂરથી વધુ સારા બનશો તો જરૂરથી વધુ ઉપયોગમાં લેવાશો. સંબંધો ભલે ગમે તેટલા ખરાબ હોય, તેમને ક્યારે ન તોડો, કારણ કે ગંદુ પાણી પ્યાસ નથી બુઝાવી શકતું, પરંતુ આગ બુઝાવવાનું કામ જરૂર કરે છે. જ્યારે જમાનો મુશ્કેલીઓમાં નાખે છે ત્યારે પરમાત્મા હજારો રસ્તાઓ કાઢી આપે છે. વિશ્વાસ કરનાર કરતા વધુ મૂર્ખ તે હોય છે જે વિશ્વાસ તોડે છે, કારણ કે તે નાનકડા સ્વાર્થ માટે એક સારા મનુષ્યને ગુમાવે છે. સારું કામ કરતા રહો પાણીની જેમ, ખરાબી જાતે જ કિનારે લાગી જશે કચરાની જેમ. જ્યારે કોઈ ન સમજે તો તેને સમજાવવાની જરૂર શું છે અને જ્યારે કોઈ ન માને તો તેને કહેવાની જરૂર શું છે? સાચા દિલથી કોઈ જરૂરિયાતમંદની મદદ કરી જુઓ. જો હૃદયને શાંતિ ન મળે તો કહેજો, જેને જવું હોય તેને જવા દો, તે આજે રોકાઈ પણ જાય તો આવતીકાલે તો જશે જ. મનુષ્યને મનુષ્યથી દૂર કરનારી સૌથી પહેલી વસ્તુ જીભ છે અને બીજી વસ્તુ પૈસા છે. જેમને સપના જોવા ગમે છે તેમને રાત ટૂંકી પડે છે અને જેમને સપના પૂરા કરવા ગમે છે તેમને દિવસ ટૂંકો લાગે છે. કોઈની આદત જોવી હોય તો તેને ઇજ્જત આપો અને જો કોઈની ફિતરત જોવી હોય તો તેને આઝાદી આપો. દરેક મનુષ્યમાં કોઈ ને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પરંતુ લોકો ઘણીવાર તેને બીજા જેવા બનવામાં નષ્ટ કરી દે છે. એટલા મોંઘા પણ ન બનો કે લોકો તમને બોલાવી ન શકે અને એટલા સસ્તા પણ ન બનો કે લોકો તમને નચાવતા રહે. ખામોશી ક્યારેય બેલજુબાન નથી હોતી. કેટલાક દુઃખ એવા હોય છે જે અવાજ પણ છીનવી લે છે. આજકાલના લોકો તમારી એક ભૂલની પાછળ તમારી બધી સારાઈ ભૂલી જાય છે.
જેટલું લોકોને સમજતા જશો એટલું જ એકલાપણું વધુ સારું લાગવા લાગશે. ખતમ થઈ જશે એવા પણ સંબંધો જેમની સાથે મળીને લાગતું હતું કે આ આખી ઉંમર સાથ આપશે. શ્રી કૃષ્ણ કહે છે કે જો અહંકાર કોઈ પણ વસ્તુનો હોય તો તે વિનાશ જ કરે છે. ખાલી વખતે દરેક વાત કરી લે છે. પ્રેમ તો ત્યારે થાય છે જ્યારે કોઈ તમારી સાથે વાત કરવા માટે પોતાનો આખો સમય ખાલી કરે. બધું ઠીક કરવાની રાહ જોશો તો બેસી જ રહેશો, પરંતુ હિંમત કરો, જાતે ઊભા થાઓ અને તમારા જીવનમાં બધું ઠીક કરી દો. લોકો ઓળખવાનું ભૂલી જાય તે પહેલાં જ પોતાની ઓળખ બનાવી લેવી જોઈએ. કોઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે, ફરક તો એથી પડે છે કે તમે તમારા વિશે શું વિચારો છો. હાર એ એક પાઠ છે જે પોતાને સુધારવાની તક આપે છે. જીવનમાં જે પણ આપણે ઈચ્છીએ છીએ તે સરળતાથી નથી મળતું, પરંતુ જીવનનું એક સત્ય એ પણ છે કે જે આપણે ઈચ્છીએ છીએ તે સરળ નથી હોતું. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પહેલા તે જે નાનકડી મુશ્કેલી આવ્યા પછી ડરી જાય, દુઃખી થઈ જાય અને બીજા તે જેમના જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે પરંતુ તેઓ હંમેશા ખુશ રહે છે. દરેક મુશ્કેલીમાં પોતાને સંભાળી લે છે. એક તે હોય છે જેમની પાસે બધું હોય છે, પરંતુ તેમ છતાં તેઓ હંમેશા દુઃખી હોય છે અને બીજા તે જેમની પાસે ભલે કંઈ ન હોય પરંતુ તેમ છતાં તેઓ હંમેશા ખુશ રહે છે. સંકટના સમયે ધૈર્ય રાખવું એટલે અડધી લડાઈ જીતી લેવી. તણાવથી ફક્ત સમસ્યાઓ જન્મી શકે છે. જો ઉકેલ શોધવો હોય તો હસવું જ પડશે. શ્રી કૃષ્ણ કહે છે કે જેમ હવા એક દિશામાં નથી વહેતી, સમયે સમયે બદલાતી રહે છે, તેમ જ મનુષ્યનું નસીબ પણ સમયે સમયે બદલાતું રહે છે. એટલે જો સમય ખરાબ હોય તો ચિંતા ન કરો, બસ યોગ્ય સમયની રાહ જુઓ, કારણ કે સમય જરૂર બદલાશે. યાદ રાખો, જો ખરાબ લોકો ફક્ત સમજાવવાથી સમજી જતા હોત તો બંસરી વગાડનાર ક્યારે મહાભારત થવા ન દેત. જેટલો સમય તે તમને રાહ જોવડાવે છે, સમય આવે ત્યારે એટલું આપશે કે તમે સંભાળી પણ નહીં શકો. તમારા જીવનથી ક્યારે નારાજ ન થાઓ, કારણ કે એવા ઘણા લોકો છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જુએ છે. કોઈ પણ અસફળ વ્યક્તિને પૂછશો કે તું સફળ કેમ નથી થયો, તો તે બે કારણ આપશે: મારું નસીબ જ ખરાબ હતું, મારી પાસે સમય જ નહોતો. કોઈ વિશ્વાસ તોડે તો તેનો આભાર માનો, કારણ કે આ એ જ લોકો હોય છે જે આપણને શીખવે છે કે વિશ્વાસ વિચારીને જ કરવો જોઈએ. તમારી જાત પર વિશ્વાસ રાખો. તમારામાં કંઈક એવું છે જે દરેક અડચણથી મોટું છે. ક્યારેક સમયના બદલાવથી મિત્ર પણ શત્રુ બની જાય છે અને શત્રુ પણ મિત્ર, કારણ કે સ્વાર્થ ખૂબ જ બળવાન છે.
ચંદનનું ઝાડ આખા સંસારમાં તેની સુગંધ માટે જાણીતું છે, પરંતુ એ જ સંસાર ઘણીવાર ભૂલી જાય છે કે તે ચંદનના ઝાડ પર સંસારના સૌથી ઝેરીલા સાપ હોય છે. એટલે બહારથી અત્યંત મીઠું બોલનાર વ્યક્તિ અંદરથી શત્રુનો ભાવ પણ રાખી શકે છે. તેથી વિચારીને જ કોઈ પર વિશ્વાસ કરો. જેમ કોઈ પથ્થરને સોનું બનાવવું હોય તો તેને ઘસવું પડે છે, તપવું પડે છે અને આગમાં બળવું પડે છે, તેમ જ સફળ વ્યક્તિ બનવા માટે તમારે અત્યંત કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જો તમારા જીવનમાંથી ખોટી વ્યક્તિ નહીં જાય તો સાચી વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરે છે, કેટલું કરે છે, કેવી રીતે કરે છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. સમય જરૂર આવે છે, પરંતુ યોગ્ય સમયે જ આવે છે, એટલે ધીરજ રાખો. જે લોકો તમારો સામનો નથી કરી શકતા તે લોકો તમારી નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વિવાદ ન કરો. મૂર્ખ લોકો સાથે વિવાદ કરવાથી નુકસાન તમારું જ થશે. એવા લોકો સાથે દલીલ થવાથી તમારી કિંમત જ ઘટી જશે. એટલે જેટલું શક્ય હોય એટલું મૂર્ખ લોકોથી દૂર રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને માતા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્યું છે તે દુનિયા શીખવી દેશે. જ્યાં જેનું દાણું હોય છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈનો હક નથી ખાતું. માત્ર બે વસ્તુઓથી સંસાર બધા સંબંધો ગુમાવે છે, એક ગેરસમજ અને બીજું મનુષ્યનો અહંકાર. ભીડ હંમેશા તે રસ્તે ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પરંતુ એનો મતલબ એ નથી કે ભીડ હંમેશા સાચા રસ્તે ચાલે છે. તમારા રસ્તા જાતે પસંદ કરો, કારણ કે તમને તમારા કરતાં વધુ સારું કોઈ નથી જાણતું. મન કરતાં વધુ ઉપજાઉ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ રોપવામાં આવે તે વધે જ છે. પછી ભલે તે વિચારો હોય, નફરત હોય કે પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે કે જેની બરાબરી દુનિયા નથી કરી શકતી તેની બદનામી કરવાનું શરૂ કરી દે છે. ગુસ્સાનો સીધો સાદો મતલબ છે બીજાની ભૂલની સજા પોતાને આપવી. તિરસ્કાર અને અપમાન વારંવાર જો અપનાઓથી જ મળે તો ત્યાંથી નીકળી જવું એ જ સૌથી સારો વિકલ્પ છે. સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, મનુષ્યે જ સમયના બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહે છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાનામાં બદલાવ લાવવાને બદલે પરિસ્થિતિઓ બદલવાનો પ્રયાસ કરીએ છીએ. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મે છે, વિના કર્મે કોઈ રહી શકતું નથી. મનુષ્યે પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનારો દ્વાર છે.
ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને ઘણીવાર પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્ય ક્રોધ કરવાથી બચવું જોઈએ. ગમે તેટલો ક્રોધ આવે તો પણ પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરો. આ સંસારમાં આજે જે તમારી પાસે છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું, પરમ દિવસે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથ આવ્યા અને ખાલી હાથ જ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન વાયુની જેમ ચચળ હોય છે. આ મન જ છે જે મનુષ્યને કામવાસનાઓ તરફ ભટકાવે છે. જો જીવનમાં સફળ બનવું હોય તો મન પર કાબૂ રાખવો ખૂબ જરૂરી છે. મનને વશમાં કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર કાબૂ મેળવ્યો છે તે મનમાં ઉદ્ભવતી નકામી ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ વ્યક્તિ પોતાના લક્ષ્યને પણ સરળતાથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે. હંમેશા શંકા કરનાર વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત નથી કરી શકતો, એટલે શંકા કરવાથી બચો. વધુ પડતી શંકા કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધો નષ્ટ કરી નાખે છે. શરીરની સુંદરતા મનને આકર્ષે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષે છે. એટલે મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરે છે, કેવી રીતે કરે છે અને કેમ કરે છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ, આ ફક્ત બે જણ જાણે છે, એક પરમાત્મા અને બીજું આપણો અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી હોય છે અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી હોતી, તે મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ અને સફળતા પ્રાપ્ત નથી કરી શકતો. મોહ વિનાશનું કારણ છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ છે. તે જેટલો વધુ મોહ કરશે એટલું જ વધુ કષ્ટ પણ ભોગવશે. પશ્ચાતાપ ભૂતકાળ નથી બદલી શકતો અને ચિંતા ભવિષ્ય નથી સુધારી શકતી, એટલે વર્તમાનનો આનંદ લેવો એ જ જીવનનો સાચો સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે છે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તેને ત્યજી દો. જે જગ્યાએ તમારું સન્માન ન હોય ત્યાં ક્યારેય ન જાઓ, નહીંતર લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં ખેતર બગડે છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસ બગડે છે. એટલી ઝડપથી દુનિયાની કોઈ વસ્તુ નથી બદલાતી જેટલી ઝડપથી મનુષ્યની નિયત અને નજર બદલાય છે.
ક્યારે કોઈની સામે તમારી સફાઈ ન આપો, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સફાઈની જરૂર નથી અને જેને તમારા પર વિશ્વાસ નથી તે તમને ક્યારેય નહીં સમજે. બુદ્ધિમાન લોકો ચૂપ રહે છે, સમજદાર લોકો બોલતા રહે છે અને મૂર્ખ લોકો દલીલો કરતા રહે છે. સપના અને લક્ષ્યમાં એક જ તફાવત છે. સપનાઓ માટે વિના મહેનતની ઊંઘ જોઈએ અને લક્ષ્ય માટે વિના ઊંઘની મહેનત. વિચાર સારો હોવો જોઈએ, કારણ કે નજરનો ઈલાજ તો શક્ય છે પરંતુ નજરિયાનો નથી. તમે પોતાને સારા બનાવી લો, દુનિયામાંથી એક ખરાબ મનુષ્ય ઓછો થશે. સાથ ન નિભાવનારને તો ફક્ત એક બહાનું જોઈએ, નહીંતર સાથ નિભાવનાર તો છેલ્લા શ્વાસ સુધી સાથ નથી છોડતા. જીવનમાં એક વાત જરૂર યાદ રાખો, કોઈ હાથથી હીનવીને જરૂર લઈ શકે છે, પરંતુ કોઈ નસીબથી છીનવી નથી શકતું. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો, શું ખબર તું આપે છે કે પાછલા જન્મનું દેવું ચૂકવે છે. ઘમંડી મનુષ્યનું વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું નમી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવદ્ ગીતા વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર ખતમ થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યું જશે. જેમ હવાના ઝોંકા નાવને ભટકાવે છે, તેમ જ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે, તે મનુષ્ય મને અત્યંત પ્રિય છે. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરે છે ત્યારે સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ જરૂર પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ જ તમારી ઓળખ છે, નહીંતર એક નામના તો અહીં હજારો મનુષ્યો છે. સારા કર્મો કરવા છતાં પણ લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખશે, એટલે લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. કોઈને દગો આપવો એ એક દેવું છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. એક સારી નજર તે જ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણોની શોધ કરે છે.
ક્યારે એ વ્યક્તિ પર ભરોસો ન કરો જે સમયની સાથે સ્વભાવ બદલી નાખે છે. જીવનમાં ક્યારે કોઈની સાથે પોતાની સરખામણી ન કરો. તમે જેવા છો તે શ્રેષ્ઠ છો. બધાને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરી જીવન નથી મળતું. શ્રી કૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારે નથી થતું. આવો નિશ્ચય જેમની બુદ્ધિમાં હોય છે તેમને ચિંતા ક્યારેય સતાવતી નથી. સારી નિયતથી કરેલું કામ ક્યારેય વ્યર્થ નથી જતું અને તેનું ફળ તમને જરૂર મળે છે. જીવનમાં સૌથી મોટી ભૂલ તે જ છે જે ભૂલથી આપણે કંઈ શીખતા નથી. તમે આજે જે કામ કરો છો તેનું ફળ તમને આવતીકાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા દ્વારા કરેલા પાછલા કર્મોનું જ ફળ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય શ્રદ્ધાભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેનું હું રક્ષણ પણ કરું છું. કોને ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી લીધું તો તમે તમારા જીવનને સાર્થક બનાવી ચૂક્યા છો. કાન્હા કહે છે કે જીવનમાં ક્યારેક તક મળે તો કોઈ માટે સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો, મનુષ્ય એટલે દુઃખી છે કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવે ત્યારે બધાને મળે છે. સમય પહેલાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ સંસારનું મૂળ છે અને આ જ સંસાર બનાવે છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્માણ પામે છે. તે જેવો વિશ્વાસ કરે છે તેવો જ બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમય પહેલા ન કોઈને મળ્યું છે, ન ક્યારે મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારે ભરાતા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે ધર્મ માટે લડતા શીખો, અધર્મીનો કાળ બનતા શીખો અને અપનાઓ માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપા જેવું હોય છે. તેના પર ગમે તેટલું અસત્યનું પાણી રેડો તે હંમેશા ઉપર જ તરે છે. તે વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ન કરો જે તમને બીજાના રાજ બતાવે છે. બુદ્ધિ બધાની પાસે હોય છે. હવે ચાલાકી બતાવવી છે કે ઈમાનદારી, આ તો આપણા સંસ્કારો પર નિર્ભર કરે છે. પરંતુ ચાલાકી ચાર દિવસ ચમકે છે અને ઈમાનદારી જીવનભર ચમકતી રહે છે.
તમારી આર્થિક સ્થિતિને રાજ રાખવું જોઈએ. જો તમારી આર્થિક સ્થિતિ સારી છે તો લોકો તમારી પાસે ઉધાર માંગવા લાગશે અને જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો લોકો તમારું સન્માન નહીં કરે અને તમારો સાથ નહીં આપે. એટલે તમારા સુખ અને દુઃખને તમારા સુધી જ મર્યાદિત રાખવું જોઈએ. તમારા જીવનમાં ક્યારે ન આનંદમાં વચન આપો, ન ક્રોધમાં જવાબ આપો અને ન દુઃખમાં કોઈ નિર્ણય લો. કોઈ મનુષ્ય લાખ વસ્તુઓ જાણી લે, ભલે તે આખું જગત જાણી લે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને નકારે તો ખરાબ ન માનો, કારણ કે તે ખરેખર તમારી કિંમત નથી જાણતા. હંમેશા શાંત રહો. આનાથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થવાથી જ મજબૂત બને છે, પરંતુ ગરમ થવાથી તેને ગમે તે આકારમાં ઢાળી શકાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. અમે ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આભાર.